એવા નીતિન પટેલે એક એવું નિવેદન આપ્યું કે જેને કારણે ગુજરાતના રાજકારણમાં એટલો મોટો વિવાદ ઊભો થયો કે આખરે ફરીથી નીતિનભાઈએ એમના નિવેદનમાં ચોખવટ કરવાની ફરજ પડી. નમસ્કાર. ગુજરાતમાં સોળ ફેબ્રુઆરીએ છાસઠ મહાનગરપાલિકાની, એક જુનાગઢ મહાનગરમાં અને એક ત્રણ ત્રણ પંચાયતની ચૂંટણી છે, એનું મતદાન થવાનું છે અને અઢાર ફેબ્રુઆરીએ પરિણામ જાહેર થવાના છે. પરંતુ ગુજરાતના રાજકારણમાં જે બોલકા નેતા તરીકે જાણીતા છે એવા નીતિન પટેલે એક એવું નિવેદન આપ્યું કે જેને કારણે ગુજરાતના રાજકારણમાં એટલો મોટો વિવાદ ઊભો થયો કે આખરે ફરીથી નીતિનભાઈએ એમના નિવેદનમાં ચોખવટ કરવાની ફરજ પડી અને એમણે એમનું જે નિવેદન છે એ બાબતે એક્સ પ્લેટફોર્મ પર વાત બી કરી છે. તો આના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. ગુજરાતના પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ અનેક વખત એવા નિવેદનો આપે છે જેને કારણે વિવાદ ઊભા થાય અને કદાચ ગુજરાતમાં એક એવા નેતા છે કે જે બિંદાસ અને કોઈપણ જાતના ડર રાખ્યા વગર બોલતા હોય છે, પરંતુ એનું એમણે ફળ બી ભોગવવું પડ્યું છે, કારણ કે એમને ઘણી વખત સાઇડલાઇન બી કરી દેવામાં આવ્યા છે. હવે નીતિન પટેલ ડરણ ગામે આવેલા એક દામોદર જીવરામ પટેલ વિદ્યાલયની અંદર એક અમૃત મહોત્સવ હતો અને નવા મકાનનું લોકાર્પણ કાર્યક્રમ હતો, ત્યાં પહોંચ્યા હતા. તો નીતિન પટેલે પોતાની જે સ્ટાઇલ છે એ મુજબ એવું કીધું કે રાજકારણમાં દલાલો વધી ગયા છે, હું ભાજપનો કાર્યકર છું, હું ભાજપનો હોદ્દેદાર છું, હું ભાજપનો નેતા છું એમ કહીને ઓળખાણ આપીને અધિકારીઓ પાસેથી કામ કરાવી લેવામાં આવે છે અને દલાલી કરતાં કરતાં આજે ઘણા બધા કરોડપતિ થઈ ગયા છે. અને નીતિન પટેલે કીધું કે કડી તાલુકાની એક વીઘા જે જમીન હતી એનો એક વખતે એક કરોડ રૂપિયા ભાવ હતો, પરંતુ આજે એ ભાવ પાંચ કરોડ રૂપિયા સુધી પહોંચી ગયો છે. એમણે એમ કીધું કે હું બધા બિલ્ડરો અને દલાલોને ઓળખું છું. પહેલાં આ બધા જે દલાલો હતા એ મોટરસાયકલ પર ફરતા અને પાનના ગલ્લા પર બેસીને દલાલી કરતા હતા. આજે આ બધા રાજકારણમાં ઘૂસી ગયા છે અને કરોડપતિ બની ગયા છે. આ પહેલાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પણ એકવાર એવું કીધેલું હતું કે ભાજપના કાર્યકરો હવે કોન્ટ્રાક્ટર બની ગયા છે.
હવે આ નીતિન પટેલે જે નિવેદન આપ્યું એને કારણે એટલો બધો હોબાળો મચી ગયો કે આખરે એમણે એક્સ પ્લેટફોર્મ એક્સ પ્લેટફોર્મ ઉપર ચોખવટ કરવી પડી અને એમાં પછી એમણે એવું લખ્યું કે બધા જ જમીન દલાલોને આ વાત લાગુ પડતી નથી. મેં જે નિવેદન આપ્યું એમાં બધા જ જમીન દલાલોને આ નિવેદન લાગુ પડતું નથી, પરંતુ પક્ષના હોદ્દા પર રહીને પક્ષનું નામ વટાવીને અંગત સ્વાર્થ ખાતર કામો કરાવી લે છે એવું કેટલાક લોકો માટે મારું કહેવું હતું, એમ નીતિન પટેલે ચોખવટ કીધું કરી. અને નીતિન પટેલે એમ પણ કીધું કે કોંગ્રેસની સરકારમાં પણ આવા લોકો હતા, પરંતુ નીતિનભાઈ પટેલને પણ ખબર છે કે ગુજરાતની અંદર છેલ્લા ત્રીસ વર્ષથી ભાજપનું જ શાસન ચાલે છે અને ત્રીસ વર્ષ પહેલાં કોંગ્રેસનું શાસન હતું, પરંતુ નીતિનભાઈ પટેલ ઉપર કંઈક બહુ મોટું પ્રેશર આવ્યું લાગે છે એટલે આખરે એમણે ચોખવટ કરવી પડી કે બધા જ જે જમીન દલાલોને આ વાત લાગુ નથી પડતી. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.